ઓમ નમો ભગવતે વાસુદેવાય. દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય 84મો અને 85મો. વસુદેવે યજ્ઞ કર્યો, કૃષ્ણે માતાને મરી ગયેલા પુત્રો લાવી આપ્યા. હે રાજન, પછી રામકૃષ્ણના દર્શન કરવા મુનિઓ પણ આવ્યા હતા. વ્યાસ, નારદ, ચ્યવન, દેવલ અને ગૌતમાદિ મુનિઓને જોઈને પ્રણામ કરીને ભગવાન બોલ્યા, અહો, તમારા દર્શનથી અમારો જન્મ સફળ થયો. જળમય તીર્થો અને મૃત્તિકા તથા શિલામય દેવો ઘણા સમયે પવિત્ર કરે છે, પરંતુ સાધુઓ તો દર્શનથી જ પવિત્ર કરે છે. નાગ્નિર્ન સૂર્યો ન ચ ચંદ્રતારકા ન ભૂર્જલમ ખમ શ્વસનોથ વામના ઉપાસિતા ભેદકૃતો હત્યધન વિપશ્ચિતો ઘ્નંતિ મુહૂર્ત સેવ્યા. અગ્નિ, સૂર્ય, ચંદ્ર, તારા, પૃથ્વી, જળ, આકાશ, વાયુ, વાણી તથા મન એ સર્વ ભેદબુદ્ધિ કરાવનારા છે. તેથી પાપને નાશ કરતા નથી. પરંતુ જ્ઞાની પુરુષો તો ક્ષણમાત્ર સેવા કરવાથી પાપને નાશ કરે છે. પછી મુનિઓ બોલ્યા, તમે અકર્તા તથા એકાકી છો, છતાં અનેક રૂપે થઈને બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરો છો. તમારા દર્શનથી અમારા જન્મ, વિદ્યા અને તપ સફળ થયા. પછી મુનિઓએ વસુદેવને સંબોધીને શ્રીકૃષ્ણ અને બરામાદી સાંભળે તેમ કહ્યું, હે વસુદેવ, શાસ્ત્રમાં કર્મનો નાશ કરવાનો ઉપાય એક જ બતાવ્યો છે. શ્રદ્ધાપૂર્વક યજ્ઞો વડે વિષ્ણુની પૂજા કરવી. મુનિઓનું વચન સાંભળીને તુરત ઋત્વિજોનું વરણ કર્યું. પછી કુરુક્ષેત્રમાં મુનિઓએ વસુદેવને યજ્ઞો કરાવ્યા. તેમાં ઋત્વિજોને ગાય, પૃથ્વી આદિ દક્ષિણામાં આપ્યું. શ્વાથી અને ચાંડાલથી આરંભીને સર્વ પ્રાણીઓને અન્નથી તૃપ્ત કર્યા. પછી સર્વ મુનિઓ અને રાજાઓ પોતપોતાના ઘેર ગયા. એક વખતે વસુદેવે રામકૃષ્ણને કહ્યું, તમે બંને સમર્થ છો. આ વિશ્વનું સંચાલન તમે જ કરો છો. તમે મારા પુત્રો નથી, પણ પૃથ્વીનો ભાર ઉતારવા તમે પ્રકટ થયા છો. પછી દેવકીજી બોલ્યા, જેના અંશાંશ ભાગ વડે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થાય છે. પૂર્વે તમે યમપુરીમાંથી ગુરુના પુત્રોને લાવી આપ્યા હતા. તે રીતે મારી ઈચ્છા પણ પૂરો. કંસે મારા પુત્રોને મારી નાખ્યા છે.
તેને હું જોવા ઈચ્છું છું. આવી માતાની પ્રેરણાથી બળરામ અને કૃષ્ણ સુતળમાં ગયા. બલિરાજાએ રામકૃષ્ણને જોઈને પ્રણામ કર્યા. તેમના ચરણ ધોઈને તે જળ મસ્તકે ચડાવ્યું. બંનેની પ્રેમથી પૂજા કરી. પછી ભગવાને બળીને કહ્યું, મારા ભાઈઓને કંસે મારી નાખ્યા છે. તેમનો મારી માતા શોક કરે છે. માટે તેમને હું મારા માતા પાસે લઈ જઈશ. સ્મર, ઉદ્ગીત, પરિષ્વંગ, પતંગ, ક્ષુદ્રભૃત અને ઘૃણી આવા નામવાળા 6 ભાઈઓને લઈને શ્રીકૃષ્ણે દ્વારકામાં આવીને માતાને આપ્યા. પછી ભગવાનનો સ્પર્શ થયો હતો તેથી તે સ્વર્ગમાં ગયા. હે રાજન, શ્રીકૃષ્ણના આવા તો અનેક ચરિત્રો છે. દશમ સ્કંદ ઉત્તરાર્ધનો 84 અને 85મો અધ્યાય સંપૂર્ણ.